એલા મરી ગયા, વાડીઓના રસ્તામાં શું કરો છો? આમ ઘર ભેગી ના થાવની. એ ખોડા મામા, અમે છે ને જાત્રા કરવા જાય છીએ હાલીને. હવે જાત્રાના દીકરા થાતા તમાર બાપો ખાઈ જાહે આયા. અમાર બાપ અમાર બાપો અમને થોડો ખાઈ જાય. કેવી વાતો કરે છે ખોડા મામા? તમાર બાપો દીપડો, દીપડાનું કહું છું, ઈ ખાઈ જાહે. આવડા આવડા છોકરાને લઈને નીકળ્યા છો તી જાત્રા કરવા. હેઠી ના બેહવાની. ઓય, મને દીપડાથી બહુ બીક લાગે હો. તમે આમાં જંગલમાં હું કામ લઈને આવ્યા? આમ બીજા રસ્તે ક્યાંય નતું હલાતું કે આમાં ઘેરા?
बात तो सही है। <laughs> दौड़ना तो।
એલા ભૂતડા, મને ખબર છે કે બગદાણા જાય ને ઈ રસ્તો હાલ ઈ બાજુ હાલી. બહુ સરસ રસ્તો છે, કાંઈ ઉપાધિ જ નહીં. ઓ તું જ મારી પ્રીત છે, તું જ મારું ગીત છે, તું જ મારા જીવનનું ધડકતું સંગીત છે. હવે પ્રીત ને ગીત નો દીકરો થતો આમ હાલી દીપડો તો અહીંયા પૂગતો પૂગશે, નકર આગળ મારી ભાભી પૂગી જાય ને તો બધું અહીંયા પડ્યું રહેવાનું છે, ગીત ને પ્રીત ને. વાહ કારુભાઈ વાહ, તમે બહુ સારા રસ્તે લઈને આવ્યા હો. અહીંથી પગ લહેરો એટલે ગયા હોલના ભાવમાં.
એલા કારિયા, ભાન વગરના, બુદ્ધિ વગરના, અહીંયા હું મારવા લઈને આવ્યો અમને? તું હારો રસ્તો બતાવું કરીને.
અરે ભૂતળી ભાભી, માસી, તમે જરાક શાંતિ રાખો. આપણે આ નદી પાર કરી જાય ને એટલે પછી હારો જ રસ્તો છે. અહીંયા તો હું તમને હું કામ લઈને આવ્યો કે તમારે બધાને નાવું ધોવું હોય તો નાઈ નાખો.
અરે ભૂતના પેટના, આમાં તાર બાપો ક્યાંય નવા એવી જગ્યા છે? આમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. આ લહરે છે બધું, પગ મૂકી તોય. નાવાનો દીકરો થાશો.
કારુભાઈ, અહીંયા કેટલું ચીકણું છે. અહીંયા જીરીકે પગ લહેરો એટલે સમજો નાઈ નાખ્યા. માસી, તમે હેઠા બેહી જાઓ, હેઠા બેહી લસરપટ્ટી ખાઈને વઈ આવો, હું પકડી લઈ તમને. ઉપાધિ કરવામાં, ચિંતા કરવામાં, તમ તારે લસરપટ્ટી ખાઈ જાઓ.
કાળિયા, તું કઈ બોલમાં આવ્યા? તું આવેવો જાય એમ કહું છું. તું આમ હાલવા માંડ હવે. મીઠી યા કાયડે મન પકડી દે બટા, હા, નકા હું વહી જવાની સવાય તો.
માસી, હાલો, ધીમે ધીમે હાલ આવો. તમ તારે ઉપાધિ કરવામાં મેં પકડી રાખ્યા છે તમને. હાલો.
એટલા પાણી કેવું ટાઢું છે બાપા. ધીમે ધીમે હાલજો હો, તમને કહું છું. ભોલું બટા, ધીમે ધીમે હાલજે બટા, ધીમે ધીમે હો. હે ચાલો રે જઈએ બગદાણા પગપાળા, ચાલો રે જઈએ બગદાણા. હે બગદાણા બેઠો મારો બજરંગ દાસ બાપુ, બગદાણા જઈએ સૌને સીતારામ છે, સીતારામ સીતારામ કરીએ, ચાલો રે જઈએ બગદાણા.
शाबाश बेटा, बहुत बढ़िया।
એટલે ભૂતડા માસી ના ભૂતડી ભાભી બે ક્યારના મન સોયતા તા વા પાણીના ઝરણામાં, લપસટણું છે ને આવું છે ને પૂછડું છે ને. આ કેવો રસ્તો નીકળો આમ જોજી, તો એમ નહીં કે કે નહીં કાર્યએ હારો રસ્તો દેખાડ્યો. અરે કાળુ ભાઈ, એમ વાત નથી, તમે રસ્તો હારો બતાવ્યો, પણ આ રોડ ઉપર તો જો નહીં કઈ વાહન, દુકાન કે નહીં શેની વ્યવસ્થા કાંઈ નથી. મને લાગે છે બગદાણા પૂગતા પૂગતા રસ્તામાં જ પૂરું થઈ જાહે ભૂખા તરસા. અહીં કઈ ખાવા પીવાનું કાંઈ નથી, નથી પાણી ક્યાંય દેખાતું, આમ જોવો તો ખરી.
આ કાર્યો ડોફો કાંઈ કામનો નથી. હારા રસ્તાને હું બટકા ભરવા? આમ જોતો ખરી આ મોટા મોટા ડુંગરા, આમાંથી દીપડો લસરપટ્ટી ખાતો ખાતો અહીં પગમાં પૂગી જાહે. એક બટકામાં પૂરું કરી નાખશે મારું તો.
અરે માસી, દીપડો કોઈ દી લસરપટ્ટી ન ખાય. આ એક વાત અલગ છે, જો એને ઝાડા થઈ ગયા હોય ને તો લસરપટ્ટી ખાતા ખાતા પૂગી જાહે હો. હાલવાની સાડ રાખજો, નકર તમાર પાસે તો પેલા પૂગી જાહે, તમે હાલી હગો નહીં. અમે તો બધાય ધોયડા જાહું આગળી.
તે મરી ગયા કાર્યા, તે મેં તારું શું બગાડ્યું છે તે તું મને આવા રસ્તે લઈને આવ્યો? મારી તો જાત્રા હવારી નીકળવાની છે. આ હું દોઢ ડાઈ થઈને ગુડાણી ભેગી.
આ માસી, સાનુ મુના હાલવા માંડો, ન્યા ઊભા ઊભા વાતું કરશો ને તો દીપડો પૂગી જ જવાનો છે. હાલવાની સાડ રાખો તમે, કાંઈ નહીં થાય. કા શર્મિલી ભાભી, મજા આવે છે કે નહીં બગદાણા હાલીને જવાની? મને બહુ મજા આવે છે હો. એમાંય તમે ભેગા હોય એટલે કાંઈ ઘટે નહીં. એ
बड़ा हरामी हो बेटा।
દોઢડીના થાતા હાલવા માંડો, નકર આગળ હું તમને બધુંય ઘટાડી દઈ. તો નમસ્તે મિત્રો, તમારે બગદાણાનો પૂરો વિડિયો જોવો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરો કે તમને વિડિયો કેવો લાગ્યો? તો ચાલો બગદાણા. માસી, જલ્દી દોડો, આમ જો ડુંગરા ઉપરથી દીપડો તમને જોવે છે. ભાગો ભાગો જલ્દી.
અરે અરે બાપા, એ ભૂતડા, એ કારિયા, ઊભી ના રહ્યો તમે બે.